વાહન માલિકો સામે કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. બેફામ ચાલતા વાહન ચાલકોને લગામ નાખવા માટે ઓવરલોડ વાહનો, વાહનોમાં ભરવામાં આવેલા સામાન જેવા રોડ સેફટીના નિયમોનો ભંગ કરનાર વાહન માલિકો સામે કડક કાર્યવાહી હાલ કરવામાં આવી રહી છે. મહેસાણા પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી છેલ્લા 6 માસમાં 7500થી પણ કોમર્શિયલ વાહન માલિકો સામે દંડના ચલણ ઇસ્યુ કર્યા છે. નિયમોનો ભંગ કરતા અને રોડ ઉપર જોખમરૂપ બનતા 7500 કોમર્શિયલ વાહન માલિકો પાસેથી વાહન વ્યવહાર નિગમ દ્વારા રૂપિયા 2 કરોડથી પણ વધુનો દંડ વસૂલવામાં આવ્યો છે.
ગુનાઓ છે, સીટ બેલ્ટ નથી, નંબર પ્લેટ નથી, રેડિયમ નથી, આવા તમામ પ્રકારના ગુનાઓ માટે 24/7 અમારા એન્ફોર્સમેન્ટ અધિકારીઓ ચેકપોઇન્ટ ઉપર હાજર હોય છે અને એના આધારે આ જે કામગીરી છે એ કરવામાં આવે છે. ચલણ એ આખે આખો વિષય છે એ વાહનના ટ્રાફિક ઉપર આધાર રાખે છે. જેમ જેમ ટ્રાફિક વધારશે અને જેમ ગુડ્સ વ્હીકલ નો ટ્રાફિક વધે છે એ પ્રમાણે ચલણની જે એમાઉન્ટ છે એ વધતી ઓછી થાય. ભારે વાહનની અંદર મોટાભાગે કોઈનું ફિટનેસ નથી હોતું, કોઈની પરમિટ પૂરી થઈ ગઈ હોય છે, યા તો પછી એ પોતે ઓવરલોડ ચલાવતા હોય છે કે વાહનની બહાર સામાન લટકતો હોય, કોઈ લાંબા સળિયા નીકળતા હોય, આવા સંજોગોના આધારે એનો ચલણ બનતું હોય છે. કોમર્શિયલ વાહનો મેઇન તો ઓવર ડાયમેન્શન, ઓવરલોડ આ બાબતે વધારે સજાગ રહેવું પડશે. પ્લસ એમના જે વાહનોના જે દસ્તાવેજો છે એ એમને સમયસર રિન્યુઅલ કરાવવા જોઈએ, કેમ કે એ દસ્તાવેજો જો અમલી નહીં હોય તો સામે એમને ઇન્સ્યોરન્સમાં પણ બેનિફિટ થતો નથી, કોઈ જો અકસ્માત થાય તો એવા સંજોગોમાં. પ્લસ એમના જે ડ્રાઈવરો છે એ ડ્રાઈવરો પ્રત્યે એમને થોડી વધારે કાળજી રાખવી પડે, કેમ કે દિવસે દિવસે અકસ્માતો વધતા જાય છે. તો ડ્રાઈવરને પૂરતી ઊંઘ મળે, એને પૂરતો આરામ મળે અને વાહનનું પોતે વ્હીકલનું ફિટનેસ જો વ્યવસ્થિત હશે તો ચોક્કસ આપણે અકસ્માતો ઓછા કરી શકીએ.
સમાચારમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ